અને આપણું મિત્રો જો શિરામણ પણ આવી ગયું છે. ગાયનું દૂધ, ચાય અને લચ્છા પરોઠા. બેલા બેલા, મારો દીકરો, મારો દીકરો. તો ભગવાનની મિત્રો જો સેવા પૂજા પણ થઈ ગઈ છે. ભેંસ લેવાની તૈયારીમાં છે.
મજા ને બાપુ.
બસ મોજ મોજ. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. હજુ સામે છે જો મિત્રો, જો બારસો થી તેરસો વર્ષ જૂનું મંદિર છે. મિત્રો, આ ડોગ કઈ બ્રીડ?
એ તો અરબની કહેવાય, પણ આપણે અહીંયા કને.
રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં છો? તો આજથી તો આજે પવિત્ર શ્રાવણ માસનો આજે બીજો દિવસ છે, તો બધા ભાવિ ભક્તોને શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને મિત્રો, વાગી ગયા છે દસ. તો ભગવાનની મિત્રો જો સેવા પૂજા પણ થઈ ગઈ છે. હાલો હવે આપણે આપણું શિરામણ કરી લઈએ. શિરામણ કરીને ફટોફટ જવી ફિલ્ડમાં જવું છે, કારણ કે આજે કિલોમીટર લાંબા કાપવાના છે. જાવી અને વચમાં શિવાલયના મંદિર બે થી ત્રણ મંદિર પણ આવશે, તો આપણે મંદિરના પણ દર્શન કરી. તો ચાલો નીકળી ફટોફટ. હવે આજનો વિડીયોની અંદર મિત્રો આપણી ચેનલની અંદર સુધી બના રહીજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને લાઇક કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો કરવાનું ભૂલશો નહીં અને ફેસબુકની અંદર ફોલો કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મળીએ હવે ફટોફટ. ફિલ્ડમાં જવું છે. હવે ફિલ્ડમાં જઈને મળીને સરસ નાના નાના જે બે થી ત્રણ મંદિર આવવાના છે મહાદેવના મંદિર, તો મહાદેવના મંદિર પણ આપણે આજે જોવી. અને આપણું મિત્રો જો શિરામણ પણ આવી ગયું છે. હું તમને મારું શિરામણ બતાવ્યું છું. શિરામણ કરીને આપણે નીકળવી ફિલ્ડમાં, કારણ કે હમણાં બે દિવસથી ફિલ્ડમાં નહોતો ગયો અને મજા નહોતી, કારણ કે હજી પણ આજે પણ એવું હોતી છે, મજા નથી, પણ આજે જવું પડે એવું છે ફરજિયાત ફિલ્ડમાં. હું તમને મારું શિરામણ બતાડું છું. આ છે જો આપણું શિરામણ, ગાયનું દૂધ, ચાય અને લચ્છા પરોઠા. અને આ જો બેલા બેલા, મારો દીકરો, મારો દીકરો. હું બેલાને કોક જો ચાંદલો હોતી કરી ગયું છે અત્યારમાં. અને આ જો આપણી બેલા. હું મારો દીકરો બેલાને જો ખબર પડી ગઈ છે, કારણ કે હું બહાર જ આવવાનો છું, એટલે જો બેલા અત્યારે જો આવી ગઈ આપણી પાસે. અને લગભગ મને લાગતું નથી કે મને શિરામણ કરવા દેવું. જો આ આપણું શિરામણ, તો હાલો ફટાફટ આપણું શિરાવી લેવી. આપણે ઘરેથી નીકળતા જો માલધારી જો મળી ગયા છે, જો ભેંસું એમની હાલી જાય છે. ભેંસું પણ સરસ મજાની બધી ભેંસું જો રોડ ઉપર હાલી જાય છે. ગેટ આ જો એ બધી પાડી, આ જો ભેંસ, ભેંસ લેવાની તૈયારીમાં છે.
આ જો માલધારી, કેમ છો?
મજા ને બાપી.
બસ મોજ મોજ. કી હાલચાલ?
આ હાલે બે. વાહ વાહ.
હાલે પડ્યો. કેમ છો? મોજમાં? કઈ બાજુ નીકળ્યા? આ જો મિત્રો, એક જો સરસ મજાનું જે પાણી ભરેલું છે ને, બધી જો ભેંસો અત્યારે તો બધી પાણીમાં બેસે છે.
જંગલમાં
બતાવું, બધી ભેંસો જો એક પાણીની અંદર છે ને, પાણીની અંદર જો અત્યારે જાય છે. કેટલી ભેંસો છે?
બેસું સદે અઠાઈ.
સત્યાવી અઠ્યાવી ભેંસો એમ. કઈ બાજુ નીકળ્યા અત્યારે? જંગલમાં?
જંગલ ને ચારવા.
એવું છે. શું કયો ભીખાભાઈ, આમાં શું હોય? ટિફિન બિફિન રોટલા લઈને નીકળ્યા કે શું? લાવો લાવો રોટલા લો, ખાતા જ આવી. લાવો લાવો હાલો. આ જો અમારા જો ભીખાભાઈ છે, અમારા પરમ મિત્ર, એમને જો રોટલા પણ અમને જો ખાવા માટે આગ્રહ કર્યો છે. હજુ સામે છે જો મિત્રો, જો વિદેશથી આવેલા જો કચ્છની અંદર પ્રવાસમાં જો પક્ષી જો થોડાક છે આગળ, જો ક્લિયર નહીં બતાતું હોય તો આ છે જો મિત્રો કચ્છ. જો વિદેશથી પણ જો પક્ષીઓ આવતા હોય, સરસ મજાના જો વિદેશથી પણ જો બધા પક્ષીઓ ફરવા માટે આવતા હોય તો આપણે તો માણસ છીએ, તો આપણે તો કચ્છની અંદર ફરવા માટે તો જરૂર એક વખત આવવું જરૂરી છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. મિત્રો, આ મંદિરનું નામ શું છે તમે જરાક મને કોમેન્ટ કરીને કહો. અને આ મંદિરનો આપણે સ્પેશિયલ સોમવારના દિવસે વિડીયો બનાવવા માટે આપણે મંદિરે આવવાના છે. બહુ જાજુ જૂનું મંદિર છે, બારસો થી તેરસો વર્ષ જૂનું મંદિર છે. આ તમે જો શિવાલય મંદિર છે. મિત્રો, આ ડોગ કઈ બ્રીડનું છે જરાક મને કોમેન્ટ કરીને કીજો. ખાલી ઊભો કરો તો આ ડોગ જો કઈ બ્રીડનો છે જરાક મને કોમેન્ટ કરીને કીજો, જો તમને કોઈને ખ્યાલ હોય ને તો. વાહ, સરસ મજાની જો હાઈટ છે. અને આ છે જો આપણા પરમ મિત્રો, એમની ત્યાં ડોગ છે. આ છે જો અમારા મિત્ર. અને જો આ ડોગ, આના ખાલી તમે પગની લંબાઈ તમે ખાલી જુઓ, પગની લંબાઈ, એના મોઢાની લંબાઈ અને એના કાન, આ એનું શરીર. ભાઈ, આ બ્રીડ કઈ છે?
હાઉન્ડ તાજી.
તાજી ક્યાંની બ્રીડ કહેવાય આ?
એ તો અરબની કહેવાય, પણ આપણે અહીંયા કને ઘણા બધા છે બનીમાં.
અચ્છા,
બીજા અમદાવાદમાં, બારે બેંગ્લોર ને એ સાઈડ પણ ઘણા બધા છે.
આ કેટલા મહિનાની છે?
આ ચાર મહિનાની.
ચાર મહિનાની છે એમ.
હા, ફિમેલ છે.
તો જો મિત્રો, બહુ સરસ મજાની જો ફિમેલ છે. અને એક બીજી મેલ પણ હતો. મેલ અમારા મિત્ર હતા કાસમભાઈ, એમના જોડે હતી. આ જો આની કિંમત શું હોય છે અંદાજિત?
આની કિંમત દસથી કરીને પચાસ સુધીની.
દસથી કરીને પચાસ સુધીની છે એમ?
હા, પછી જેવી પ્યોરિટી.
અચ્છા, હવે પેલા કરતા આનામાં કેવું લાગે છે?
ના, ઘણો બધો ફરક છે.
શું રોગ શું થયો તો આનામાં?
ને પારવો વાયરસ થઈ ગયો હતો.
અચ્છા, કાસમભાઈની જોડે તો કૂતરો એ તો મરી ગયો છે, એનામાંય પારવો જ હતો, આનામાંય પારવો હતો.
હા,
આજે પેલા કરતા એનામાં રિકવરી કેવી લાગે?
ઘણી ઘણી આમ ઊભી જ નથી થઈ શકતી. આમ બે પાંચ દિવસ પાણી નતો પીધો.
ઊભી નથી થઈ શકતી. આ જો મિત્રો, આ એક ડોગ હતું અને આને પારવો વાયરસ થઈ ગયો હતો. આ જો અત્યારે એની બોડીની આખી જે હાલત જે રહી ને અત્યારે વીક હતી, અત્યારે પહેલા કરતા ઘણો આનામાં સુધારો પણ છે. આ જો
આમ ઊભી જ નથી થઈ શકતી, નથી જોઈ શકતી આમ.
ઊભી નથી થઈ શકતી. હા, હવે અત્યારે ખાવા પીવાનું બધું
હા, ખાવા પીવાનું કાલથી થોડું થોડું ચાલુ કર્યું.
ચાલુ કર્યું છે.
હા
હજી આના બોડીમાં હજી વીકનેસ તો હજી છે.
હા
આનું ખાલી જો પૂંછ લઈને, પૂંછ પણ આની બહુ લાંબી આવે. આ લગભગ અંદાજિત હશે સવા ફૂટ જેવી લાંબી હશે આ.
હા, ખાવા પૂરતું.
તો આની ખાલી મિત્રો જો હાઈટ, એને ખાલી તમે જો આની હાઈટ કેટલી હોય છે. આ છે તાજી, જે આપણે ઘણા પિક્ચરની અંદર ને ઘણા વિડીયોની અંદર આપણે જોવી છે કે આ દુબઈની અંદર આની જે રેસ કરે ને એ આ આ બ્રીડની છે. આ જો અઢીથી અઢીથી ત્રણ ત્રણ મહિના જેવી છે આ. આ પ્યોર છે તાજી. આ અત્યારે આપણે કચ્છની અંદર જ જોવા મળે છે અત્યારે મેજોરિટી, બાકી બીજે ક્યાંય એવડી જોવા નથી મળતી આપણે ગુજરાતની અંદર. તો મિત્રો, આપણે આજના વિડીયોને આપણે અહીંયા જ આપણે એન્ડ કરશું. આપણી સોનુનો સામાન તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું તો ભૂલતા જ નહીં. તો વળી પાછા મળી ફરી બીજા નવા વ્લોગની સાથે. તો બધાને હર હર મહાદેવ, જય માતાજી.